રાજકોટ જિલ્લાના ધોરાજીના નાની પરબડી ગામમાં યુવકની હત્યા થઈ હતી. યુવકના પરિવારજન અને અનુસૂચિત સમાજના લોકોએ આરોપીને પકડવા માંગ કરી હતી. આરોપી ના પકડાય ત્યાર સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. અનુસૂચિત જાતિના લોકોમાં રોષને જોઈને અને dhoraji પોલીસે યુવકના હત્યારાને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો આ ઘટનામાં વિમલ સાગઠીયા નામના યુવકને એમના મિત્રએ મોતને ઘાટ ઉતારી હોવાનું બહાર આવ્યું હતું.
આજે સવારથી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ગેલેક્સી ચોકમાં હાજર હતો. અહીંયા dhoraji તાલુકાનું નાની પરબડી ગામે જે વિમલ નામના યુવાનની હત્યા થઈ હતી, જે હત્યા કયા કારણે થઈ હતી, કોને કરી, જેની ભાળ નથી મળતી, એના માટે આરોપીઓને પકડવા માટે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ રોડ ઉપર હતો. અત્યારે જાણ મુજબ એ આરોપી કોણ હતા એની ખબર પડી ગઈ છે અને પોલીસે એને ધરપકડ કરી લીધી છે. આરોપી કયા કારણોસર આ બનાવ બન્યો એ પણ ખબર પડી ગઈ છે. પોલીસના કહેવા મુજબ મરનાર યુવકનો મિત્ર જ એનો આરોપ મારનાર હતો અને એનો મિત્ર જ આરોપી છે. તો અમને પોલીસે જાણકારી આપ્યા મુજબ હવે અમારું આ જે આંદોલન છે સમાપ્ત કરીએ છીએ અને એ યુવાનની ડેડ બોડી સ્વીકારી અને એના ગામે અંતિમ સંસ્કાર માટે જઈ રહ્યા છીએ.